જો મારા પપ્પા આવે વ્યસન ન કરતા હોત તો અમે સારી રીતે ભણી લેતા. મારા પપ્પા જ્યાં લગી જીવતા હતા ત્યાં લગી હું પ્રાઇવેટમાં ભણતી હતી, પણ મારા પપ્પાને તકલીફ થઈ આવી એટલે હું સરકારીમાં ભણવા માંડી. જો મારા પપ્પા આવી વ્યસન ન કરતા તો અમે સારી રીતે જીવી શકતા, અમે બધી વસ્તુ લેતા, અમે સારી રીતે ભણતા, અમારી બા અમારી પાસે બધી વસ્તુ હોત. હું પ્રાર્થના કરું છું કે આવી પરિસ્થિતિ કોઈના ઘરે ન થાય.
સાંભળતા હોય ને કોઈ દારૂ નહીં પીતા, ક્યોંકિ આ છોકરા બરબાદ થઈ જાય ને બાઈ કંઈ કામે ન જઈ શકે, બહુ બરબાદી આવે. પણ કોઈ જે જે સાંભળો ને કોઈ દારૂ ન પીતા, ક્યોંકિ ઘરના છોકરાને બધી રીતે બરબાદ થઈ જાય. છોકરાને ભણી ન શકે, ગણી ન શકે, છોકરાને પૂરા સપના ન પૂરા થાય, એટલે કોઈ મહેરબાની કરીને દારૂ ન પીતા.
તો બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
રાધાબેન.
અને તારું બેન?
રજની.
અને તારું?
દીપક.
તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે ને પરિવારમાં કોણ કોણ છે?
ત્રણ જણા છે, એક દીકરો ને દીકરીનું હોય. ખાવા પીવાનું એવું તકલીફ પડે છે હજુ. અને કામે જાઉં છું તો પાંચ હજાર મળે, ત્રણ મહિનાનું ભાડું ચડી ગયું. આ છોકરાને ભણાવવાનું તકલીફ છે, મજા નથી, એને પંદર દિવસે તાવ આવે છે.
અને તમારા હસબન્ડ?
હસબન્ડ ગુજરી ગયા છે.
તો એને કેટલો સમય થયો બેન?
દોઢ વર્ષ થયા.
દોઢ વર્ષ થયું.
ઘણી બધી તકલીફો પડે, પણ એમને બધા દે ને એમ રોડ્યા કરે. અને કામે જાઉં, પહેલાં ધંધા નહોતો, હવે ધંધા મળી ગયા ને તો ચાર પાંચ હજારમાં રોડ્યા કરું. તો
તો શેમાં કામ કરો છો બેન તમે?
ચોકલેટ કારખાના.
ચોકલેટના કારખાનામાં.
હમ.
તું કેટલામાં ભણે છે બેટા?
હું આઠમામાં.
આઠમામાં ભણે છે. અને તું બેટા?
ત્રીજામાં.
ત્રીજામાં. તો બેટા, ભણવામાં કંઈ તકલીફ પડે છે અત્યારે?
ભણવામાં તકલીફ પડે. અહીંથી આપણે સ્કૂલ દોઢ કિલોમીટર આગી પડે એટલે મારે અડધી કલાક પહેલાં વહેલા જવું પડે નિશાળે.
એટલે સ્કૂલે જવામાં તકલીફ પડે છે. અને પ્રાઇવેટ સ્કૂલમાં ભણે કે બેટા સરકારીમાં?
સરકારીમાં.
તો ભણવામાં શું વધારે તકલીફ પડે બેટા?
અહીંથી જવામાં આઘું પડી જાય, ક્યારેક મોડું થઈ જાય ને પછી આઘું હોય એટલે દફતરનો ભાર વધારે લાગે.
ઘણું બધું તકલીફ મળે, પણ કોને કે એમ થાય કે ગમે એમ કરીને ઘર હલાવ્યા કરે. ખાવા પીવાનું ને બધું તકલીફે, કપડાં છે, બધું તકલીફે મળે. છોકરાને ભણાઈ ન હગે સારા સ્કૂલમાં. છોકરા ઘણા હોશિયાર છે, પણ આપણે ઉપર એટલી સમસ્યા છે ને એટલે ભણાય એટલે ભણાઈ ન હગે સાહેબ. બીજાને જોઈને એટલે આપણને એમ થાય કે આપણે છોકરા હોશિયાર છે પણ ભણાઈ નથી શકતા.
ભણાવી કેમ નથી શકતા બેન, એનું કારણ?
પગાર એટલું નથી, પૈસા એટલું ન થાય, ભાડું ભરીને ખાવા પીવાનું નથી પગાતો, છોકરાને નથી ભણાઈ શકતા. ઘરવાળા નથી એટલે તકલીફ પડે છે. પાંચ હજાર પગાર મળે તો એમાં નથી પૂરું પડતું.
તું કેમ રડે છે બેટા? શું થયું? કેમ રડે છે બેને?
એને દુઃખ થાય ને એટલે રોવે છે કે મારી મમ્મી કામે જાય છે ને કંઈ કમાઈ નથી શકતા, આમાં ભણવું છે. બધા નહીં, એને સાયકલનો બહુ ઓલું શોખ છે, કીધું ને કે મમ્મી સાયકલ લઈ દે, પણ હું નથી લઈ શકતી. કે બેટા પગાર નથી એટલું બધું, જૂનામાં લઈ દેવું, પણ જૂનામાં મળતી નથી હમણાં. રોજ કે મમ્મી મને સાયકલ આવડી ગઈ, મને સાયકલ લઈ દે. મેં કહું બેટા લઈ દઈશ, ખમ હવે.
સાયકલ લેવી છે બેટા?
હા.
કેટલામું ભણે છે બેટા તું?
ત્રીજું.
ભણીને શું બનવું છે બેટા તારે?
પોલીસ.
પોલીસ કેમ બનવું છે બેટા?
ભણી ગણી.
ભણીને ગણીને. તો હસબન્ડને શું થયું હતું તમારા?
એને ડાયાબિટીસ હતી ને શ્વાસનો તકલીફ હતી, દારૂ બહુ પીતા હતા ને એને કારણ મરી ગયા. ઘણું ના પાડતા હતા કે હવે નથી પીવું, તો એ કે તોય પીતા હતા, ક્યારેક ક્યારેક પીતા હતા. પછી કોરોના બે વાર થયું ને પછી ત્રીજી વાર બહુ તકલીફ થઈ ને તો એટેક આવી ગયો.
આજે દારૂએ તમારી આખી જિંદગી બરબાદ કરી દીધી.
આખી જિંદગી બરબાદ કરી દીધું. નાના નાના છોકરા છે, હવે કોઈ નથી, નથી ધંધા નથી હાલતું.
આમ દુઃખ થાય કે આમ જો મારા પપ્પા દારૂ ન પીતા હોત તો આવી પરિસ્થિતિ ન આવત ક્યારેય. સૌથી વધારે તો એ દુઃખ થયું કે કે મારી જિંદગીમાં મારી જિંદગીમાં પપ્પા નથી એમ. બીજાના પપ્પા એની એને બધી વસ્તુ લઈ દે, પછી મને કહે કે મારા પપ્પાએ આ બધી વસ્તુ લઈ દીધી, એટલે મને દુઃખ થાય એમ. મારા પાસે જો મારા પપ્પા હોત તો પછી મારે પાસે આ બધી વસ્તુ હોત ને આમ હુંય બીજાને કહી શકતી કે મારા પપ્પાએ પણ મને આ બધી વસ્તુ લઈ દીધી. મારે ટ્યુશન પણ કરવું છે, પણ અમારે ખાવાના પણ પૈસા નથી, તો હું ટ્યુશન નથી કરી શકતી. મારો ભાઈ કેટલા દિવસથી સાયકલ માટે પણ રોવે છે, પણ મારી મમ્મીને એટલી બધી ખરાબ સ્થિતિ છે, પણ મારો ભાઈ સાયકલ માટે રોવે છે, પણ સાયકલ પણ અમે નથી લઈ શકતા. મારા પપ્પા નથી એટલે પણ આજે એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે, નહીંતર જો મારા પપ્પા હોત તો આ પરિસ્થિતિ ક્યારેય જોવા ન મળતી.
એ વાત બી સાચી છે બેટા, કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ પિતાની છત્રછાયા ગુમાવતો હોય ત્યારે ખબર પડે કે પિતાની છત્રછાયા શું છે. આજે તમારા ઘરમાં કોઈ કમાવાવાળું વ્યક્તિ નથી. આજે તારા મમ્મી મજૂરી કરે છે, એમાં તમારું ઘરનું ગુજરાન ચાલે છે અને તમે બંને ભાઈ બહેન ભણો છો, એ બહુ સારી વાત કહેવાય છે.
એક દારૂને કારણે આપણે આદમી વહી ગયા, પછી એકલા કમાઈને કમાઈને રાત દિન ટેન્શન કરું, કઈ રીતે છોકરા મોટા કરું ને એવું થાય. છોકરા માંદા પડી જાય તો એમ થાય ક્યાં છે લાવી બધું. પંદર દિવસે તાવ આવે છે તો એ પૈસા બીજા આગળ છે લઈ લઈને ત્રણ મહિનાનું ભાડું ચડી ગયું, નથી પોગાતું.
મહિનાનું ભાડું કેટલું છે બેન?
અઢારસો રૂપિયા.
અઢારસો રૂપિયા મહિનાનું ભાડું છે અને ત્રણ મહિનાનું ભાડું પણ ચડી ગયું છે.
ત્રણ મહિનાનું ભાડું ચડી ગયું.
બેટા, અત્યારે તે કીધું કે તારે ભણવું છે, તું ભણવામાં હોશિયાર છે, પણ આજે તારા મમ્મી પાસે કોઈ એવી વ્યવસ્થા નથી કે ટ્યુશન પણ કરાવી શકે તારા માટે. તો બેટા, આજે અમારા સાઈડથી અમે તને કંઈક ટ્યુશનની વ્યવસ્થા કરાવી દઈએ તો તું આગળ ભણી શકે ખરા?
હા.
ભણીને શું બનવું છે બેટા?
પોલીસ.
પોલીસ કેમ બનવું છે બેટા?
મારે દેશની રક્ષા કરવી છે અને જે લોકો જે લોકો ગલત રસ્તે હાલશે એને મારે સીધા રસ્તે હલાવવા છે.
પણ બેટા, તમે બિલકુલ ચિંતા નહીં કરો, આજે અમે ચોક્કસથી તમને સપોર્ટર બનીશું. ઠીક છે? તમારે જે પણ તકલીફ પડી રહી છે ને એમાં ચોક્કસથી અમે તમને સપોર્ટર બનીશું. તો દોસ્તો, હાલ ભાવનગરની અંદર હતા અને તમે દરેક લોકો આ પરિવારની વાત તો સાંભળી થશે. હાલમાં પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે અને આ દીકરીએ કીધું એ પ્રમાણે કે આજે એક વ્યસનના કારણે મેં મારા પિતાનો સહારો ગુમાવ્યો છે અને મારે ભણીને પોલીસવાળું બનવું છે, કારણ કે આજે અમારી જે પણ પરિસ્થિતિ થઈ છે, અમારી જે પણ પરિસ્થિતિ છે એ બીજા કોઈ લોકોની પરિસ્થિતિ ના થાય એટલા માટે મારે ભણીને પોલીસવાળું બનવું છે અને લોકોને જાગૃત કરવા છે. દોસ્તો, વિચાર તો કરો, આ પરિવાર ઉપર શું આફત આવી છે, આજે આ બાળકો ઉપર શું આફત આવી છે, કારણ કે એક વ્યસનના કારણે આ પરિવાર આખો રઝળતો થઈ ગયો છે. આજે આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આજે આ દીકરીને ભણવું છે, આ દીકરાને ભણવું છે, પણ આજે એમની પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. તો આજે આપણી પૂરી ટીમ આ દીકરીને અને આ દીકરાને જે પણ ભણવામાં તકલીફ પડી રહી છે એમાં આજે આપણે કંઈક એવી રીતે સપોર્ટર બનવાની કોશિશ કરીશું કે આ દીકરીને અને દીકરાને જે પણ ભણવામાં તકલીફ પડી રહી છે એમાં આવનારા સમયમાં આ દીકરી ભણી પણ શકે અને પોતાનું સપનું પણ પૂરું કરી શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું થશે કે આ પરિવારને કેટલી બધી તકલીફો પડી રહી છે અને આ બંને બાળકોને ભણવામાં બહુ બધી તકલીફ પડી રહી છે. અને સાથે સાથે કીધું એ પ્રમાણે, આ દીકરીએ કીધું એ પ્રમાણે કે મારે આજે ટ્યુશન કરવું છે પણ મારી પાસે આજે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. તો આજે આ બાળકીની જે પણ એક વર્ષની ટ્યુશન ફી હોય ટ્યુશન ફી પણ ભરી દઈએ. અને આ બેને કીધું એ પ્રમાણે કે મારે સ્કૂલે જવામાં બહુ બધી તકલીફ પડી રહી છે અને આ છોકરાની ઘણા સમયથી એક ઈચ્છા હતી કે મારે સાયકલ જોઈએ, પણ આજે એમના પિતાનો સહારો નથી, ઘણી બધી તકલીફો પડી રહી. અને તમે દરેક લોકો આ બંને બાળકોની ખુશી જોઈ શકતા હશો કે આજે બાળકોને જેવી પણ સાયકલ પસંદ હતી એવી ફાઇનલી સાયકલ લઈ લીધી છે. અને બાળકોને બાળકોએ જે પણ સાયકલ કીધું એ જ સાયકલ લીધી છે, જેથી કરીને આવનારા સમયમાં બાળકોને બાળકોને જે પણ ભણવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે સાયકલ છે, ટ્યુશન ફી છે, આજે આ સંપૂર્ણ કાર્ય માટે જેને સપોર્ટ કર્યો છે એમનું નામ છે કમલેશભાઈ મીનાબેન પટેલ. ફેમિલી તરફથી વિઠ્ઠલદાસ પસીબાની યાદમાં આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે પરિવાર સપોર્ટરૂપ બન્યો છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ કમલેશભાઈ મીનાબેન પટેલ અને વિઠ્ઠલદાસ પસીબાનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બેટા, આજે કેવું લાગે છે?
અત્યારે બહુ ખુશી લાગે છે કે મારી એક ઈચ્છા પૂરી થઈ ગઈ અને મારે ભણવામાં સૌ સહેલું પડી ગયું કે મારી પાસે હવે નવી સાયકલ તમે લઈ દીધી છે, એટલે મારે અડધી કલાક વહેલા ન જવું પડે.
બિલકુલ સાચી વાત છે બેટા. તું કહેતી હતી ને તારે અડધો કલાક વહેલા જવું પડે છે અને ભણવા બહુ બધી તકલીફ પડી રહી હતી, પણ હવે સાયકલ પણ આવી ગઈ છે અને હવે તમે હવે તું બેટા ટ્યુશન પણ જઈ શકીશ અને તારું સપનું પણ પૂરું કરી શકીશ બેટા. અને આજે બેટા, આજે આપણને ટ્યુશન ફી અને સાયકલ માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કમલેશભાઈ મીનાબેન પટેલ. આજે ફેમિલી તરફથી વિઠ્ઠલદાસ પસીબાની યાદમાં આજે તમને સંપૂર્ણ કાર્ય માટે સપોર્ટ કર્યો છે. તો તમે આજે કમલેશભાઈ મીનાબેન પટેલના ફેમિલીને તમે કંઈ કહેવા માંગતા હોય તો બેટા?
કે તમે આવી બધી લોકોની મદદ કરો છો એટલે તમને અમે દિલથી આભાર માનીએ છીએ. તમે આવી રીતે તે બધા બધાની મદદ કરજો. જેટલી તમે અમને મદદ કરી છે એટલી એનથી ડબલ, હું દિલથી કહું છું, એનથી ડબલ તમને ભગવાન આપશે.
Thank you so much બેટા. તો બેન, આજે કેવું લાગે છે આ મદદ મળ્યા પછી?
બહુ સારું લાગે છે. આજ મારા છોકરાની ઈચ્છા પૂરી થઈ ગઈ. ભગવાનની મીનાબેનના હાથ જલમ હોતી તક એમને રે. હા.
Thank you so much બેન, thank you so much. તો thank you so much Kamleshbhai Minaben Patel. આજે વિઠ્ઠલદાસ અને પસીબાની યાદમાં તમે આ પરિવારને એવી રીતના સપોર્ટરૂપ બન્યા છો કે આ દીકરીને જે પણ ભણવામાં તકલીફ પડી રહી હતી, સ્કૂલે જવામાં જે તકલીફ પડી રહી હતી, અને દુઃખ ખાસ વાત તો એ છે કે આ દીકરાની ઘણા સમયથી ઈચ્છા હતી કે મારે સાયકલ લેવી, પણ આજે એમના પરિવારની એવી પરિસ્થિતિ નહોતી કે સાયકલ લઈ શકે અને એવી પરિસ્થિતિ નહોતી કે ટ્યુશન ફી પણ ભરી શકે. પણ આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. બસ હર હંમેશને માટે આવી રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Kamleshbhai Minaben Patel.